भव सागर के कष्टों से है तारती। ये शांति की पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श दिखाने वाला, ये सुख करनी ये दुख हरनी, ये सुख करनी ये दुख हरनी, श्री मधुसूदन की आरती, भव सागर के कष्टों से तारती। भागवत भगवान की है आरती, भव सागर के कष्टों से है तारती। ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नव ज्योति जगाने वाला, हरि नाम यही हरि धाम यही, हरि नाम यही हरि धाम यही, जग मंगल की है आरती, भव सागर के कष्टों से तारती। भागवत भगवान की है आरती, भव सागर के कष्टों से है तारती। भव सागर के कष्टों से है तारती, भव सागर के कष्टों से है तारती।
બધા ગોળ ફરી જાઓ એટલે દરેક શ્રોતાઓ આરતી લઈ લે. પાછળ ફરી જાઓ, આરતીને ડીસૂચી કરી દો. દરેક શ્રોતાઓ આરતી લઈ લેશે. સ્વયંસેવક ભાઈઓ, યજમાનો, આગેવાનો પાસેથી આરતી લઈ લે. પૂજ્યવર વક્તા મહોદયશ્રીનું પ્રથમ પૂજન કરવા માટે આપણી કથાના મુખ્ય યજમાન એવા અમારે પ્રહલાદભાઈ આવશે અને આપણા ધારાસભ્યશ્રી આવશે અને ભેગા મળી પૂજ્યવર વક્તા મહોદયશ્રીને હાર પહેરાવી વક્તા મહોદયશ્રીના પૂજનનો પ્રથમ લાભો પ્રાપ્ત કરશે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી.
મહેશભાઈ, પૂજ્ય સત્શ્રી સ્વામીજીના હસ્તે ધારાસભ્યશ્રીને ગૌ માતાની મૂર્તિ હા અને માનનીય પ્રમુખ શ્રી નિલેશભાઈ અને આપણા મુખ્ય યજમાન પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર વતી પ્રહલાદભાઈ ઠક્કર, ત્રણ જણને ગૌ માતાની મૂર્તિ પૂજ્ય સ્વામીજીના હસ્તે. બાકીના બધા પોતપોતાની બેઠક લઈ લો. સૌનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે બીજા નામ બોલાશે, એક જ દિવસે બધા નામનો સમાવેશ ના થઈ શકે.
બહુ ભાગ્ય કહેવાય કે આપણી આ ધરા ઉપર, આ દિશાની ભૂમિ ઉપર સ્વામી ફરી આપણી વચ્ચે પધાર્યા અને આપણને સાત સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત ભાગીરથીમાં અવગાહન કરવાનું છે, સ્નાન કરવાનું છે. હમણાં જ બે દિવસ પરમ દિવસે જ સ્વામી અમદાવાદની ધરા ઉપર નિકોલ વિસ્તારમાં ખૂબ મોટા પાયે ભવ્યાતિ ભવ્ય રાષ્ટ્રકથાનું રસપાન બધા ભક્તોને કરાવ્યું કરાવ્યું. અને એ રાષ્ટ્રકથા એવી રહી કે એ રાષ્ટ્રકથા એટલી સુંદર હતી, માત્ર નિકોલ વિસ્તાર નહીં, માત્ર અમદાવાદ નહીં, આખો એ ગુજરાત, ખાલી ગુજરાત નહીં, દિલ્હી સુધી, મોદી સાહેબ સુધી દરેક વ્યક્તિએ આપણી આ રાષ્ટ્રકથાની નોંધ લીધી અને ખૂબ બધા પ્રસન્ન થયા, ખૂબ બધા રાજી થયા. એવી સુંદર મજાની રાષ્ટ્રકથા થઈ અને રાષ્ટ્રકથા પૂર્ણ કર્યા બાદ તરત જ સ્વામી આપણી વચ્ચે પધાર્યા.
અને અમે ડીસાવાસી સૌ સૌભાગ્યશાળી છીએ કે આ લગભગ આજ વર્ષની અંદર બીજી વાર આપની ડીસાના આંગણે કથા થઈ રહી છે આપની. એ સમયે પણ ખૂબ બધા લોકો એમ કીધું હતું કે સત્શ્રીનો સત્સંગ અમને ખૂબ ગમ્યો છે, અને એ જ વાતને ઉપાડી લીધું અને સનાતન સેવા ટ્રસ્ટે જે આ બીજી વાર કથાનું આયોજન કર્યું છે અને ગૌશાળાના લાભાર્થે કર્યું છે. એટલે હું માનું કે ગૌ માતા માટે જે કરવું પડે આ સંસ્થા ખૂબ સારી રીતે કરી રહી છે અને એમાં હવે આપણે આગળ વધવાનું છે. સ્વામીજી, મને યાદ છે મેં ગઈ વખતે આપને ખૂબ ડિટેલિંગ સાંભળ્યા હતા અને પછી ઓનલાઈન પણ બહુ સાંભળ્યા છે, યુટ્યુબ ઉપર પણ સાંભળ્યા છે. મેં એક વાત કરી હતી અહીંથી કે સ્વામીજી મને અહીંયા ગર્ભ સંસ્કાર કેન્દ્રો ચાલુ કરી આપો, એવી એક આપને વિનંતી પણ કરી હતી. પછી રહેવાયું નહીં કે ભાઈ આપણે પણ કંઈક એમાં કોન્ટ્રીબ્યુશન કરીએ. ત્યારે અમે પણ સ્વામીજી આખા ગુજરાતમાં પ્રથમ એક મોડલ એવું ઊભું કર્યું છે કે દરેક ગર્ભવતી મહિલાઓ ગર્ભ સંસ્કાર કેન્દ્ર લે, એની શરૂઆત ડીસાએ કરી દીધી છે. અને સ્વામીજી, મને લાગે છે કે આપણે જે સનાતન સંસ્કૃતિમાં આવીએ, સૌથી જૂની સંસ્કૃતિ છે અને આપણે નસીબદાર છીએ કે આપણે ભારત દેશમાં જન્મ લીધો છે, તો એટલા નસીબદાર છીએ ત્યારે કંઈક ખૂટતું હોય તો એ છે ગર્ભ સંસ્કાર.
કેમ કે સંસ્કૃતિ આટલી જૂની આપણી, તેમ છતાં પણ આપણને એમ સાંભળવા મળે કે કોઈનો દીકરો ચોરી કરે, કોઈનો દીકરો લૂંટ કરે, કોઈનો દીકરો રેપ કરે, કોઈનો દીકરો ધાડ પાડે ક્યાં, કોઈનો દીકરો કોઈના કેસમાં સંડોવાઈ જાય, કોઈ મારામારી કરે. ત્યારે આપણને એમ થયું કે શું ખૂટે છે, સારા સારા ઘરના લોકો પણ ક્યાંક ને ક્યાંક આમાં સંડોવાઈ જાય છે. ત્યારે એમ થયું કે ખૂટતી કડી હોય તો એ ગર્ભ સંસ્કારની છે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. એના માટે અમે આપને વિનંતી કરી હતી, અમે શરૂઆત કરી છે અને હવે આવી જે સંસ્થાઓ છે એને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપણે બધામાં જ જોડાવું છે. આપણો ડીસા સંસ્કારી બને, દરેક બાળક સંસ્કારી બને એ તરફ આપણે આગળ વધવું છે. અને આપણી જે ગૌશાળા એટલે કે અહીં જે અંબિકા કોલ્ડ સ્ટોરેજની સામે જે આપણી જલિયાણ ગૌશાળા, એના લાભાર્થે આપણે કરીએ છીએ ત્રણેય માટે. અને ત્રણેય એટલું ઉત્તમ કામ કરે છે કે લગભગ લગભગ બધા એનાથી પરિચિત છે. હું ગઈ વખતે પણ આવ્યો ત્યારે પણ મેં કીધું હતું કે આના માટે જે કરવું પડે આપણે કરવાનું છે. તો અત્યારે એનો રોડ બની ગયો છે એ જ ગૌશાળાનો. એના માટે એમ્બ્યુલન્સની કે અમારે વ્યવસ્થા કરવી, રખડતી ગાયો માટે કોણ એનું સેવા કરે, તો એના માટે પણ સરકારે ગ્રાન્ટ આપી છે, એ જ ગૌશાળાના એના એમ્બ્યુલન્સ માટે આપી છે. તો આપણે કુલ મળાઈને સ્વામીજી અમારા ડીસાના જે લોકો છે એ આપની જોડે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે how to handle pressure, એના વિષય ઉપર આપ સ્વામીજી ફોકસ કરજો કે નાના નાના બાળકો દસમું ધોરણ, અગિયારમું ધોરણ, બારમું ધોરણ પ્રેશર હેન્ડલ ન કરવાના કારણે પણ આત્મહત્યાઓ કરે છે અને એ ન થાય એના માટે પણ આપ આપના ડીસાના અહીંના જે લોકો છે, એમની માતાઓ જે છે, ખાસ કરીને એ માતાઓ એટલા બધા કેરિંગ થઈ ગયા છે કે એ બાળકને પ્રેશર હેન્ડલ કરવા દેતા જ નથી. એટલા બધા આપણે સુવાળા બનાવી દીધા છે અને ક્યારે એને કોઈ તકલીફ પડવા દેતા જ નથી, એટલા માટે પણ એ પ્રેશર હેન્ડલ નથી કરી શકતા અને બીજા પરિણામ આવે છે. તો સ્વામીજી આધ્યાત્મિકના દ્રષ્ટિએ આપ કેવી રીતે વધુ મજબૂત થઈ શકે ડીસાના લોકો, એના માટે આપની જોડે આ વિનંતી કરું છું. આપે અમને અહીં અમારો જે મોકો આપ્યો ડીસાને, ચોક્કસ વચ્ચે સમય વિધાનસભા ચાલુ છે અમારી, પણ વચ્ચે સમય મળશે તો આપની કથા સાંભળવા માટે ચોક્કસથી આવશું. આપનો ફરી એકવાર હૃદયપૂર્વક સત્શ્રી આપના ચરણોમાં વંદન. ધન્યવાદ.
ખૂબ ખૂબ સુંદર આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ એમના હૃદયના ઉદ્ગારો પૂજ્યવર વક્તા મહોદય શ્રી એવં શ્રોતાઓ સમક્ષ રજૂ કર્યા. ભલા ભક્તો, આવો હવે આપણે શ્રીમદ ભાગવત ભાગીરથીમાં સ્નાન કરવું છે, ત્યારે સ્વામી આપણી ધરા ઉપર ફરી પધાર્યા છે, ત્યારે આવો કથાના પ્રથમ દિવસે જ હાથ ઊંચા કરી જોરદાર તાલીવાદનથી વક્તા મહોદય પરમ પૂજ્ય સત્શ્રીના શ્રી ચરણોમાં વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે આપણને શ્રીમદ ભાગવત ભાગીરથીમાં અવગાહન કરાવે પરમ પૂજ્ય સતશ્રી.